મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ચરાડવા ગામના લોકો દ્વારા મોરબી જિલ્લા કલેક્ટર કચેરીએ હલ્લાબોલ કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ચરાડવા ગામમાં વર્ષોથી ભૂગર્ભ ગટર ન હોય અને ઠેર ઠેર જામેલા ગંદકીના ગંજ અને ભૂગર્ભ ગટર ન હોવાને કારણે રોગચાળો ફેલાઈ રહ્યો હોય તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ સંસદ સભ્ય અને ધારાસભ્ય ગ્રામજનોના પ્રશ્નોનું નિરાકરણ ન કરતા હોય તેવા આક્ષેપો ગ્રામજનોએ કર્યા હતા. ત્યારે વિવિધ મુદ્દાઓને લઈ મોરબી કલેક્ટર કચેરી ખાતે હલ્લાબોલ કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અને જો આવનાર દિવસોમાં તંત્ર દ્વારા ભૂગર્ભ ગટરના પ્રશ્નોનું નિરાકરણ નહીં કરવામાં આવે તો આંદોલન કરી સરકારી કચેરીની ઘેરાબંધી કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
ચરાડવા ગામેથી 250થી 300 જેટલા લોકો તેમના ગામમાં સ્વચ્છતા બાબતે પડતી તકલીફ માટે આવેલા કે જેમાં ભૂગર્ભ ગટરની વ્યવસ્થા ન હોવાથી ગામમાં રોગચાળો અને બીજા જે પ્રશ્નો થાય છે ગંદકીના એની રજૂઆત કરી. આ બાબતે આ ગામમાં રૂબરૂ મુલાકાત એક્ઝિક્યુટિવ એન્જિનિયર, પંચાયત અને અમારી ટીમ સાથે કરવામાં આવશે અને એમાં જે પણ કાર્યવાહી કરવાની છે એ તાત્કાલિક કરવામાં આવશે. અને વધુમાં ગામજનોને આશ્વાસન પણ આપેલ છે, એકવાર એમની મંજૂરી આવશે, અમારા વહીવટી મંજૂરી મળ્યા પછી અમે એમપીશ્રી અને એમએલએશ્રી સાથે અને કલેક્ટર, ડીડીઓ અને એસપીશ્રી સાથે એક ગ્રામસભાનું અમે આયોજન બધા જ અધિકારીની હાજરીમાં કરી અને પ્રજાનો પ્રશ્ન તાત્કાલિક સોલ્વ થાય એવા પૂરતા પ્રયત્ન કરશું.
આજરોજ અમે હળવદ તાલુકાના ચરાડવા ગામ ખાતેથી આવ્યા છીએ. જે અમારો પ્રશ્ન છે વર્ષોથી આ ગટરનો પ્રશ્ન, એની વારંવાર ધારાસભ્ય, સાંસદ કે અનેક નેતાઓને રજૂઆત કરવામાં આવે છે, તંત્રને રજૂઆત કરવામાં આવે છે, લેખિત મૌખિક ઘણી વખત રજૂઆત કરી છે. આજરોજ અમે કલેક્ટરશ્રીને આવેદન દેવા માટે આવ્યા હતા. જે અમારા ચરાડવામાં છેલ્લા વર્ષોથી, ઘણા વર્ષોથી, દેશ આઝાદ થયો ત્યાં સુધીમાં હજી ગટરનું કાંઈ અમારા ગામમાં સુવિધા નથી, તો એ સુવિધા થાય એના માટે આજ અમે કલેક્ટરને આવેદન દેવામાં આવ્યા હતા.
બધા ધારાસભ્યથી માંડીને બધાને રજૂઆત કરી છે, પણ અમારું કોઈ સાંભળતું નથી. ગટર માટે કાયમ પ્રશ્ન અમે કરી છે. જે આવે ને બધું પ્રવચન કરવા માટે એને બધાને કહી છે, પણ કોઈ અમારું સાંભળતું નથી.
આમાં જૂનો પ્રશ્ન હતો. હવે આ 40 વર્ષ તો અમે ચરાડવામાં આવીને થયા તેદુનું કોઈ ગટરની સુવિધા નથી, કોઈ રોડની સુવિધા નથી, કોઈ પાણીની સુવિધા નથી. અને આ પાણી બધું ઘરે ઘરે પાણી જાય ને મારા બાયણે હું પારો કરું, બીજાના બાયણે બીજા પારો કરે, એટલે ઘરે ઘરે બાજવાનું થાય. બૈરાને બાજે એટલે એક બીજા ફરિયાદો કરવા જાય. ઘરમાં ખાવા ન હોય પણ અહીંયા 10,000 રૂપિયા દેવા પડે.
અમે ગટર માટે આવ્યા છીએ. અમે 30-40 વર્ષથી અમે ભાજપને મત દઈ અને હજી દઈ, પણ અમારું જો ગટરનું નિવેદન આ બધું સંચાલન સરખી રીતે આમ દોઢ વરા 12 મહિનામાં કંઈક કંઈક ટાઈમ તો દે ને અમને, આટલા ટાઈમમાં ગટર થઈ જાય છે એમ. ગટર થઈ જાય છે તો અમે ભાજપમાં મત દઈશું, નકર અમે પછી વિસાવદરવાળી કરશું.